હે સદગુરુ તમે. અરે એ બાઘા હોય કણાય કે ના?
શું છે?
આ પેલા હોય પૈસા પડ્યા લઈને ઘરના જતા હે, ગોળ નહીં લાવવાનું.
હું તો ગલ્લે નહીં જઉં.
શેમ?
શરમ આવે મને તો.
આ મોણસ છે કેવું છે રે આટલું?
પણ પેલા બહાર કેટલી સોળીઓ, મને તો શરમ, હું તો ના જઉં.
એક જ દિવસ નહીં તને જોઈ રહી. ઊભો થા તું, ગલ્લો લેજે.
હું તો નહીં જવાનો ગલ્લે, મને તો શરમ આવે છે.
અલ્યા જોઈ છે કામ પણ જવા માંડું છું.
હું તો નહીં જઉં, નહીં જઉં હું તો.
હાય હાય લે, હા હા હા, આ તો મને. અલ્યા ઊભો થા તું, પૈસા લે, ગલ્લો જા, ગોળ લેતા.
હા હા, હું ફોન કરીને જઉં.
અલ્યા એમ કર્યું ના જવાય ગોડા, જલ્દી ગલ્લો જા. શરમ ભાગો શાનો શરમ આવશે પછી?
હા, જવું પડશે. હા
ના, હું તો મને ગમત કરું છું.
હા, ગો તમે ગમત કરો. હા, ગો હું
ગલ્લા જા, ગલ્લા જા કહું છું, તારનો સમજાવું છું, હજી તને ખબર જ નહીં મારી. ગલ્લા જતા જા.
હું લેતા આવું
ગોળ
ગોળ.
આમ રોય ના સોનો.
આ ગોળ લેવા મને મેકલ્યો છે. અલિયા ટેણીઓ એવું કરે છે, શરમ આવે છે ને. એક તો ઓછો બંધ કરીને જોયું કિવન દેખાવ ના કોઈના ઓછો થઈને જતો રહું. આ ગોળ લીધા વગર આવ્યો છે મારા બાપુ મારશે તો મારશે ને. ગોળ એમ હું નહીં લાવ્યો. આખું ગોમ મારા હોમું તો રહેશે, શરમ આવે છે મને તો. ઘેર તો જવું જ પડશે. માર ખાઈ લો પણ ગોલ્લા તો નહીં જ. ડોસ્યો છે ને ત્યાં સુધી હું ગલ્લા નહીં જાઉં.
એટલે આ પેલું કેટલા જેવું મારા સા પીવો છે ને, આ ગોળ લઈને આવતો જ નહીં છે એટલે જોઈ શીખર આયો તો ખરા. જલ્દી લાવજે હેડ.
હું
ગોળ લાય, સા મેકવાનું છે એટલે હેડ.
ગોળ તો નહીં લાવ્યો.
શેમ?
પેલી ગલ્લા ડોસ્યો બે રહી હતી હોમું છે, હું ગોળ તો નહીં લાવ્યો.
તું મોય આવજે, આ તને મારવો છે.
મારો
ઓ મારવો છે તને,
હા તો છેલ્લે ખંડમાં અડો પેલો જોઈ રહ્યો છો હમું.
ઓય મારવું.
ઓય નહીં બાપા, ઘરમાં ઉભો ઉભા રહો, ઉભા રહો.
ગલ્લે જા, ગલ્લે જા, તું ગલ્લે જઈને ગોળ લેતા જા.
ગલ્લો નહીં, હું ગલ્લો નહીં જવાનો.
શેમ?
મને તો શરમ આવે, શરમ આવે. હું ગલ્લો નહીં જઉં,
અને આ લોલિયન પઠમ સરી જો એક જ શરમ નહીં આવતી તને?
નહીં આવ.
ઉતર,
જાઉં છું.
લે 2 કિલો ગોળ લેતા.
તમે નહીં જો?
લે હેડ, હું હંગાત આવું છું.
હા હા, રેડો હેડો હેડો
પણ આમ સીધો ઉભો રાખ, સીધો ઉભો રાખ આમ. લે હેડ.
હેડો.
હા હા, લે ઓ માર હેડ.
હા હેડો.
આ જીવનલાલ યુવાનના ઘેર જાઉં તે શોખ હારી સોરી બતાવું તો મારા ઘટી મારો ભાઈ જ છે કે એને છોકરાને હગું થઈ જાય તો જીવનલાલ બતાવું તો હારી સોરી અંગાત હગું કરીને પૈ ગયા હોય. જીવનલાલ તો બેઠા છે. જીવનલાલ,
આવો આવો.
આ નવરા હતા, કીધું ઓટો મારતા આવીએ.
હા, ઉભા પાણી લેતા આવું.
તમે તે બાર આવતા નહીં એટલે હું કહું હું ઓટો મારી આવતા.
હમણાં તો આબા મેળ જ નહીં આવતું મારે.
અમારે કોમ છે પણ કોમ કીધું એક દાડો પડતું મેલીને જી આવું, ભેગો થતા આવું.
હા
અને હું કહેતો તો ખબર, મારા ભાઈ રહ્યો ને પેલો ઘટી,
હા, ઓવા,
એનો છોકરો છે રાહુલ કરી, તે શોખ તમારા હગોમાં ના હોય તો હગું કરાવ કે નું?
હા. હગું પણ મારે મારે શૂટિંગ કરવાનું છે હગું તો.
તમારે સોરી છે ભાઈ?
ઓવા,
ઓહો, ભલા આદમી, શું વાત કરો છો તમે તો.
આપણે પણ કેવું છે ખબર, છોકરો આપણે સારો જોવો છે.
હા, છોકરો તો હારો એટલે તમે આમ જોવો ને તો ચક થઈ જાય એવો છોકરો છે.
એવું છે, પણ વ્યસન બેસન તો કોઈ કરતો નહીં કે પાછો,
તાન હું વ્યસનમાં તો કશું જ નહીં, ધોણો દાળે નહીં ખાતો.
નકર આપણે કોઈ.
ખાલે હવારે એવું કરવાનું, હવારે ચા પીવાનો, બપોરે ખાવાનું અને પોણી પીવાનું, બસ એટલું જ વ્યસન છે એનું.
હા, હમ, એવું
ઓવ, એ કરવું પડે એટલું વ્યસન તો નકર મરી જઈએ.
મરી ગયા, ખાવું તો પડે જ ને પેલા.
તાન પછી હા,
પણ હું કીધું આ પીવા પીવાનું ના હોય ને તો જ, બાકી તો આપણે કોઈ ઉતાવળ નહીં.
પણ વાત સાચી છે તમારી, તમારી સોરી એટલે તમારા વિચારવું પડે, પણ હું એનો ભાઈ છું, એ મારો ભત્રીજો થાય
હા, વાત સાચી છે.
એટલે હું કહું છું છોકરો તો વ્યવસ્થિત છે. અને તમારી સોરી અમારા ઘેર આવતી હોય ને તો સૌથી સારું.
હાથી હા, તે આપણે તો ભાઈ બંધમાં મોકલે, તમારે ભાઈ હોય તો આપણે તો સારું જ છે ને.
એમ તો મારા ભાઈ જ છે, અમારા બે મસ્ત મેળ આવે છે.
એવું છે, તો આપણે ચોરી
તાન હું આ બીજા જેવું નહીં કે લડ્યા ને બોલ્યા ને નહીં બોલવાનું એવું નહીં. અમાર તો ભાઈ કે હું મોટો છું, મને પૂછ્યા વગર મેં ના કે મારા આ વસ્તુ લાવવી છે, મને પેલા પૂછે ને પછી લાવે.
એવું. હા, એવું અમુક બીજાને તો જોવા છે, બધા ભાઈઓ ભાઈઓ લડતા હોય છે, નોમ કરતા હોય છે ને, એટલે નહીં છોડીને જ મોકલવાનું મન નહીં થતું.
એ તો બે વખત લડાઈ થાય ને કે મારા જવું જ નહીં, ના ઘેર જવું જ નહીં. પણ અમારે એવું નહીં, અમારે બે ભાઈઓને એટલો રાગ આવે છે ને તે વાત છોડી દો તમે,
હા, એવું થાય છે. આપણે જેવું જોવે છે કે આપણે આપણી છોડી વ્યવસ્થિત જગ્યાએ રહે ને એવી.
એ બધું મારા ઉપર છોડી દો તમે.
હા, તો પછી કરીએ તને જોવા આવીએ અમે.
કશો વાંધો નહીં, તમે નરવા હોય તાના આવજો, વાંધો નહીં,
મેરા કાલ બાલ ઓટો મારીએ.
કશો વાંધો નહીં. તમે તું તાર આવો, ઈવન હું વાત કરી દે તે એ ઘેર રહ, હું એ ઘેર રહું.
હા, હું સવારે ફોન કરું તને.
કશો વાંધો નહીં, ફોન કરજો તું તાર. અને બીજું બધું મજામાં કા?
હા, મજામાં. તમારે મજામાં ને?
હા.
બસ તાન
અને ડોશીને શું હસતા સાલ લેવા એવું છે?
સાર લેવા રહ્યો છે. હમ કીધું ભેંસોને કરવું પડે કે એક તો વિવાહ આવી છે.
ઓહો, વાત સાચી છે. એવું છે તો હાસાવજો, ઠંડીની સાપરું વાપરું કરીને સાપરામાં બંજો પાછા.
તાન પડદા મારવા છે ને મેણીઓ.
કશું વાંધો નહીં.
ઠંડી લાગે છે, કેટલી ઠંડી પડે છે.
હા, તાન હું એ જવું તે અમારે ઘેર બેસ્યો છું કે તે અમે બેસવાનું કોક કરીએ.
હા
આ ઓના માટે જ આવ્યો તો હું કહું ઇવન હગમ શોખ હોય ને તો મારા ભાઈનું છોકરાનું હગું કરાવ.
હા. હમ તે હું એ સામે મત તો પણ કેવું થતું હતું ખબર?
પણ હા,
આ અમુક પીવું છે, દારૂ પીવું છે ને બધા, આ બધા ઘણું એ વ્યસન કરે છે, એટલે આપણે જ મોકલતા નહીં.
ઓવા ઓવા અત્યારે જેન જેના છોકરા વ્યસન કરતા થઈ ગયા છે તારે, એટલે ઓનું તો જોવું જ નહીં પડે તમારે.
હા, લોટ.
હું કીધું તમારે હગમ શોખ થાય હગું, પણ આ તો તમારા ઘરનું જ છે એટલે તો તમારે જોવું જ નહીં પડે.
હા,
હારા તો હું રજા લઉં.
એ હા, હું ફોન કરું હો હમણાં.
એ હાર આવજો તાર.
એ હા.
એ હા.
અલ્યા જીવનલાલ લેખો, અલ્યા જીવનલાલ,
હા,
અલ્યા શેમ વૈકણ આવ્યો છો તઈ?
હું ભેંસ લેવા આવ્યો છું.
ભેંસ લેવા આવ્યો છો?
ઓહો,
આ હું હે વૈકણ માર ફઈ છે કે તે એવાની ખબર લેવા આવ્યો.
વૈકન થશે.
તાણ હોય છે ને યાર તાણ.
હા, હું તો જો ખબર છે કે અમે છોકરો જોવા આવ્યા છીએ, પણ હું તો કહીએ ને તો પાછા આખા ગામમાં વાત ફેલાવે એવા છે.
હા, તે શી બાત જવાનું છે તમારા?
આ બાજુ ઓટો મારતા હોય, કીધું ભેંસો આવી હોય તો.
ઓહો, તે તૈયાર જતા મારે હારું મોડું થાય છે અને બપોરના ટંગુજી ખબર લઈને પાછું વળી જવું પડશે.
એવું છે એમ?
ઓહો
એ હા, તને હું જઉં તને હારી ભેંસો હોય છે કે આ બાજુ, તે કીધું એકાદી લઈ જવી છે, દૂધનું નહીં.
ઓહો ઓહો, આ બાજુ તબેલા ખાસા છે એટલે તે જતા હતા.
હા, અમારે દૂધનું નહીં એટલે.
ઓહો, હા રેડો.
હો કા? એ હા.
ઘટે.
ઓ.
અલ્યા હું ઊંઘી રહ્યો છું, ફોન આવ્યો તો હું કાલ જોતો બહાર, તે મારા ભાઈબંધને વાત કરી છે, તે તારા છોકરાને હગું કરવાનું છે.
હા, ઓવા. મારા છોકરાનું?
ઓવ, તે હું બોલાયા છે કે આજે તે તું તારા છોકરા ના હોય તો કે લુગડો બુગડો વ્યવસ્થિત પહેરી કાઢ અને તું એ તૈયાર, હું એ આવતા જ હ, હું ના હોય તો લઈ આવું એવો હોમાં જઈ.
ઓવા. હાર તે લઈ આય.
મહેમાન આવે છે, 100% પૈસા આલશે. પૈસા
હાલ તો અણ તો કશું કીધા જેવું નહીં, આ તો ગલ્લે જતો નહીં એટલો શરમાય છે. અને આ હગાની તો વાત કરો ને તો આયરો ઘરમાં બહાર નીકળી જાય તો ચાર દારો સુધી ઘેર નહીં આવે આયરો. હાલ ઓને કશું.
જીવનલાલ આવી ગયા?
હા, આવી ગયો.
કીધું હોત તો ફોન કર્યો હોત તો બાઈક લઈને લેવા આવત બસ સ્ટેન્ડ.
ના ના, આટલા બધી રિક્ષા મેકવા આવી હતી.
આવો
હો,
બેહો. એ છોકરા પાણી પર લાવજે.
ઘર બર તો કીધું સારું છે.
પેલું બાજુમાં મારું છે અને આમાં ભાઈનું છે.
આવી તમારે?
ઓવા
હમ.
અલે ઉપર બી રહી હું જોઈ રહ્યો કહું.
ઓમ હોમ જોઈને હાલ તે
મદ કઈ દીધો હોય છે.
અલ્યા બંધ થઈ જા, ઘરમાં જતો જા, ઘરમાં જતો.
મદ કરી છે.
છોકરો આવ્યો તો પોણી આલવા આવ્યો તે
ઓવા છોકરો આ છે.
હીરો છે એમ? તે કેમ એવું કરે છે?
એ તો મદ કર્યું છે એકન કીધું ને.
મધ કરી છે એમ?
ઓવા
ઓવા, તાર તડકાનું મધ ઉડે.
મદ કર્યું તું કા સાર વાટવા જ્યો તો મદ કર્યું તું કે શરમાય છે.
ઓહો, આપણે પેલા ના શરમાતા નેના હોય એટલે.
તાન
એક આ ડોઘું આવડું મોટું થઈ ગયું છે કે શરમાય છે કે બાપરો.
તાણ
આયરો છોકરો છે. બોલો, શું વિચાર છે તમારો?
છોકરાને કીધું હરખું જોયું ને તે પાછો બોલાવો ને.
એવું છે એમ?
ઓહો,
ઘટી બોલાય, રાહુલ નું બોલાવજે.
હા બોલો રાહુલ, ઓમાય બેટા,
હા હા આયો. શું છે?
ઓ બેસ, ઓ બેસ કે ગોડા
ઓય દરજી છે? લુગડાનો માપ લેવા તઈ કે
બંધ થઈ જા.
છોકરો તો સારો છે પણ થોડો કાળો છે, પણ આપડે તો ચાલશે.
ચાલશે ને?
હા,
લુગડામાં તો ચાલે જ.
એટલે બંધ થઈ જા, બંધ થઈ જા, બોલવાનું નહીં, ચૂપ રહ તું, બોલે જ ના, કશું બોલતો ના, માર ખે.
શેમ મહેમાન વસી મારશો?
હા એટલે બોલવા ના પારી, બોલવા ના ના,
હાર હાર.
તમે ગમો છે ને?
મને તો ગમે છે.
બસ તાન આપડે અમે ના હોય ને તો બસ સોરી જોવા આવશું છોકરાને લઈને. શું કે કશો હતો નહીં,
હા, તો એમ કરજો.
આ શું કરવા આયા છે?
શાંતિ રાખ, બોલ્યા વગર બેહી રહ, કીધું ના. અરે હું ઉપર જો કે
અમે આવશું ને બાલ બાલ કપાઈને આવશું કે મસ્ત થઈ જાય, મસ્ત લાગશે.
ઓહો ઓહો, છોકરો તો સારો છે.
મસ્ત લાગે છે છોકરો તો, ગમી ગયો ને તો મને. અરે હરખો રે પગોમાં હેઠે, હરખો રે, હરખો રે, બેહી રહે ને કે માર ખી.
કેમ છોકરા મેલ મેલ કરો છો?
આ તો મધની મોજ છે, મધની મોછો મોય રહી જઈ છે. આમ રોજ સવારે જ ખેતરમાં અહીંયા આવ્યો છું.
હા, તો તને હું કહું છું,
હા
હા
હું જાઉં તને આપણે લઈને આવજો, આપણે છોડી જવા.
અલ્યા એ
જા દોડ પકડ.
શેમ દોડ્યો યાર?
એ તો મધની મોજ કરી હે.
ના ના, તમે હાસુ બોલો ભાઈ, બંધ થઈને આવું કરો છો યાર.
હું કહેતો તો ખબર છે એને, મારા ભાઈ રહ્યો ને એનો છોકરો તો ના કહેવાય, પણ આ તો કેવું પડે છે, એને શરમ આવે છે બહુ,
હા હા, નહીં
માણસોની શરમ આવે છે. કોઈ છોકરું હોય મળે ને તોય એની શરમ આવે.
એવું છે?
અને ગલ્લા મોકલે તો સોરી ગલ્લામાં ના હોય બેહી તોય શરમ આવે છે.
ઓવા ઓવા.
ગલ્લાથી પાછો આવે છે કશું લીધા વગર.
તો પછી એવા છોકરા અંગત આપણે હગું નહીં કરવું. મેં તમને પહેલાથી તો કીધું હતું કે કોઈ ફોલ્ટ ના હોય ને એવો અમને છોકરો બતાવજો.
ફોલ્ટ તો કશું નહીં, ખાલી શરમ આવે છે એટલી વાત છે બસ, બીજી કોઈ વાત નહીં.
મારા હગું નહીં કરવું આવું હો ને, હું જાઉં છું તાને.
કશો વાંધો નહીં, તમારી ઈચ્છા તાર.
હા એ હા.
આવજો તાર.
આખું ગોમ રખડીને આવ્યો પણ આયરો છે ઝરે જ ના મનતો. આજે તો ઘેર આવે ને તો આ પેલું ડફણું રે ને બુ બુ ઠોકું તું જો ને ખાલી ઘેર આવવા જે એક વાર નું એને. હું એ કંટાળ્યો છું તાન રોજ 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 વરી તાગર ના જતા જ નહીં વણાતો.